હા, જય માતાજી ભાઈ. હવ આપણા દેવી પૂજક જે કાંઈ મોટા વડીલ છે બધાને જય માતાજી rayadhan bhai katohaniya તરફથી. અને આજે જે કાંઈ યુટ્યુબ, જે કાંઈ આપણે લાઈવ પ્રોગ્રામ જે કાંઈ આપણા માતાજીના માંડવામાં થાય છે, એટલે આમ જો કે કોઈ ખરાબ વસ્તુ તો છે નહીં ભાઈ, પણ આજે આપણા જે વડવા હતા, ગઈઢા હતા, એને કાંઈ આવું લાઈવ કર્યું નતું એમ.
કાંઈ નતું rayadhan bhai, માએ કંઈ નતા.
હા, એમ એને કોઈ લાઈવ કર્યું નતું.
હા હા
એટલે એટલા માટે કદાચ આ વસ્તુ બંધ થાય તો સારી છે એમાં એમ હવ માટે.
હા, ભલે શૂટિંગ ભલે થાય, આપણે લાઈવ નહીં કરવાનું, સવારે સાર્વજનિક કરી નાખવાનું.
હા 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 બહુ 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 સારી વાત છે, કારણ કે આજે લાઈવ કરતા આજે આપણા સમાજની મલપા ઘણી આમ જોવો તો રાતે ને રાતે બધું વાયરસ હોય છે.
હા
આજે જે કાંઈ આપણે માતાજી તાવા મેકતા હોય, જે આપણા ભુવાઓ જે કાંઈ ધૂણતા હોય, આપણે જે કાંઈ સાંજે નાઈટ માટે જે કાંઈ ખાવાનું બનાવ્યું હોય, એવી બધી વસ્તુ અમુક અમુક બધી જાહેર રાતે ને રાતે હોય છે કે ભાઈ આ જગ્યાએ માતાજીનો માંડવો છે તો ત્યાં આટલું પબ્લિક ભેગું થયું છે, આટલા માણસો છે, આટલા ભુવાઓ છે, આ રીતના આ લોકો કરી રહ્યા છે, એવું બધું હવ જોવે છે ને એમ.
હા હા હા,
કાંઈ આપણું એક જ સમાજ નથી જોતું,
બધાય સમાજ જોવે છે.
આ કે ઘણું ઘણું સમાજ જોઈ રહ્યું છે આ બધી વસ્તુ, અને એથી થોડીક આપણને તકલીફ છે ને ભાઈ એમ.
હા, તકલીફ તો પડવાની છે ને.
આજે આપણને હા હા આજે આપણને જે ડર છે, અમુક જે બીક છે, એવું બધું રહે છે અમુક અમુક જગ્યાઓ માટે.
હા,
એટલે એટલા માટે ખરેખર તો આ વસ્તુ જો બંધ કરીએ હવ ભેગા થઈને તો સારી વાત છે એમ.
અમે કાલે મિટિંગમાં જ rayadhan bhai કહી દીધું કે અમારે યુટ્યુબ લાઈવ નથી કરવું, અમે સવારે યુટ્યુબમાં મેકી દેવું.
હા,
અને
અને બાકી તો ભાઈ આપણું સમાજ જે કાંઈ છે બરોબર છે. આજે હું તમને ઓળખતો હોઉં, તમે મને, તો એ આજે હવ હવની રીત રિવાજ, અમુક જે આપણા વડવાઓની જે કાંઈ વાતો છે, સીતું છે, કોણ કેવું ધૂણે છે, એ આપણું હવ સમાજ જાણી જ છે ને.
જાણે જ છે. હા
હા, અને આજે કોઈ પણ જગ્યા ઉપર જાહું આપણે તો ત્યાં આપણને દર્શન થાય ભાઈ. અને આજે યુટ્યુબ આવતા તમે જોવો તો એ રાતથી જે
હા હા, વાંધો નહીં, વાત કરી લ્યો તમે તમે તમારો મત દેવાઈ ગયો, બરોબર? ઓકે rayadhan bhai. જોયું ને મિત્રો, rayadhan bhaiનો અભિપ્રાય મળી ગયો. હવે કાલે બીજા એક મહેમાનનો વારો, બરોબર? આવીથી આપણે દરેક સમાજ, દરેક આપણે ગામથી, બધા પરામાંથી બધા મિત્રોનો એક એક અભિપ્રાય મેળવશું. આજનો અભિપ્રાય મળી ગયો. જય માતાજી.